ડભોઈમાં ગઢભવાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમા વર્ષમાં આધ્યશક્તિ આરાધના નવરાત્રિ ગરબાનું આયોજન એપીએમસી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે જેમાં યુવાધન યુવક યુવતીઓ માટે કપાળે તિલક અને ટ્રેડિશનલ ડ્રેસ ફરજિયાત કરાયો છે ડભોઈ શહેરમાં ગઢભવાની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત સાતમા વર્ષે ગરબાનું આયોજન એપીએમસી માર્કેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે ગર્ભાવતી ડભોઈના ગરબાની વધતી જતી લોકપ્રિયતાને લીધે સાંસ્કૃતિક ગરબામાં મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય આ પર્વ દરમિયાન કાયદો વ્યવસ્થા અને ખેલૈયાઓની સલામતી જળવાઈ રહે તે સંદર્ભે ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાએ ગરબા ગ્રાઉન્ડ પર આયોજકો અને સમર્થકો સાથે જે વ્યક્તિ આ નિયમોનું પાલન નહીં કરે તેને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવશે નહીં આ નિર્ણયથી આપણને મૂળ સાંસ્કૃતિક વારસો જાળવી શકીશું એવો દુર્ગામી સંદેશો આપ્યો આ ગરબામાં પ્રસિદ્ધ લોકગાયિકા હેમાબેન પંડ્યા દ્વારા ગરબાને લોકપ્રિય ગીત

ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરા જિલ્લાના સૌથી મોટા ગરબા કહેવાય શહેર છોડીને એવો ગરબો ગરભાવતી નગરીમાં થાય છે હેમાબેન પંડ્યા એ ગાયક છે સાથે જ સુંદર વ્યવસ્થાઓ આપ જોઈ શકો અહીંયા કરવામાં આવી રહી છે મારી આપના મારફત જે ખલૈયા છે એમને વિનંતી ટ્રેડિશનલ ડ્રેસમાં જ આવવું ટ્રેડિશનલ ડ્રેસ નહીં હોય તો સિક્યુરિટી એમને બહાર કાઢશે એટલે મહેરબાની કરીને શ્રમ ના ભરાવતા અને તમામે તિલક કરીને આવવું તિલક વગેરેના કોઈને પણ એલાવ કરવામાં નહીં આવે આ બે શરતો ખાસ કરીને યુવાનો માટે છે કે કોઈ પણ યુવાન આવે તો તિલક કરીને આવે અને સાથે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે બે વખતે પણ વારંવાર કહેવા છતાં કેટલાક લોકોને તકલીફ કરવી પડી હતી ફરીવાર આ વખતે કરવી ના પડે એટલે મહેરબાની કરીને તિલક એ ગર્ભાવતીથી શરૂ થઈને સમગ્ર ગુજરાતમાં તિલક વગર એન્ટ્રી નહીં નો તિલક નો એન્ટ્રી એ શરૂઆત થઈ છે ત્યારે દર્ભાવતી નગરીના તમામ યુવાનોની ફરજ છે એ તિલક કરીને આવે અને ટ્રેડિશનલ ડ્રેસમાં આવે અને આપણી દર્ભાવતીની સંસ્કારિતાને આપણે ઉજાગર કરીએ એવી આપ સૌની પાસે અપેક્ષા રાખું છું જય ગર્ભવાન